ઓ કાકા,
આ વળી ચિયો છે ટવકા પાડતો આવે છે. શું હે બોલો સાહેબ.
જો વાયના છો તમે?
ઓવે મારે તો આ રહ્યું અમુ.
કેટલા રહો તો એ બરા આ ઓળખો ત્રણ જણ. એક આ સગનભા, એક અમથુભા
હા ઓળશ્યા. અમથુભાઈ ઓળશ્યા.
અને એક આ જેઠુભા.
જેઠુભાઈ ઓળશ્યા. જેઠુભા વાળી દારૂ પીવી.
એને બાઇકની લોન લીધેલી છે.
જેઠુભાઈ તો એને તો તને બાઈક લાવી નહીં, બધું પીવામાં જ કાઢ્યું.
હોય એવું.
ઓવે
અને એક આ અમથુભાઈ ઘર માટે
હા, એને તો ટાબુ ચાલુ છે.
અને પેલા સગનુભા
એ ટ્રેક્ટર લીધું હોય હોય
ટ્રેક્ટર લીધું. એના બધાના હપ્તા સડ્યા ત્રણ ત્રણ હપ્તા.
ના હોય પેલા એને ભરવા પડે હપ્તા.
તો તો એટલે
પૈસા કમાઈ રહ્યા મારા બે જણા તો હપ્તા જેમ નહીં ભરતા હોય,
હપ્તા ત્રણ ત્રણ સડ્યા તો હપ્તા ભરવા પડે.
ભરવા પડે હપ્તા.
આ પેનલ્ટી લાગે હમણાં પંદર પંદર હજાર રૂપિયા.
એ વાત હાચ. લડ મંદાણ એટલા સુધી લેતા હતો.
લેવડો તમારી એમાં કદ આપું લેવડો.
ઓય
આમ તો ઘેર તો હશે ને પાછા.
ઘેર ઘેર
બસ ના અમારા પાછું ઉપરથી પેસર છે પાછું.
એ વાત હાચ. તમારે દમણ હોય ને સાહેબ, આયરો રસ્તો હોય હળવું પાડજો.
છે આરે ઘર છે હોય
આ જોઈએ જો, આ રહ્યું છગનજીનું, પેલું રહ્યું અમથાજીનું અને પેલા જેઠાલાલનું પેલી મગા.
સારું.
અને ચા પીવા આવજો. શું કીધું?
ત્યાં તો હેડો મળે ટાઈમ મળે તો આવું.
ના ના આવજો.
જોવા ટાઈમ હેડો હપ્તા પડશે તો આવું.
સારું. હા
સગનલાલ, ઓહો હો હો, બૂટ ને કપે પીન જબર નાખીને હેડ્યા છો, મસ્ત લાગે છે હેડ્યા હો.
કેવું લાગે? બોલમણામ જવું
એવું છે એમ? થોડો હમણાં આવો, એક વાત કેવી તમે.
પણ એ કોક મારે મોડું થાય છે.
કોક મોડું જાતું પણ તમારું ગુરુ ફોન છે. ના ના પાડતા
અલ્યા ના ના, પણ તમારા માટે જીવ હાજર છે. બોલો ખાલી.
કહું, આટલું મરચું આલો.
હો હવે શું કહું કહો તમને, બે દાડા મુદ લુકો રોટલો ખાઉં છું
ના ના પાડતા. આ તો મારે એવું છે, મુયા દહીં રોટલો ભીડું કરું છું, મરચું તો ભાજ્યું નહીં બે દાડા તેમજ તમારા પાસે આજ લેવા આવ્યો.
અને દહીંમાં કહો તો થોડું પકડાવ કરી યાર.
હું દહીંમાં કહું છું. શું દહીં?
હા
દહીં તો હવે માતા થઈ ગઈ, તેમ તમે મરચું લેવા આવ્યો.
હા, પણ મારે મારે નહીં, શું કરું
તમારે મરચું ખાવાના એના બૂટ ને આ પાઘડી ના કપે તો બધા નહીં વાડ્યા ગમ.
તો પછી. હા તો દિવાળી ના પડે ધીરે પહેરે
મને તો તમને ભાઈ અમોય આવું આવે.
તો પછી
મરચું ખાવા નહીં ના ગમે છે.
એ હવે તમને એકલાને કીધું છે, કોઈ કહેતા નહીં.
હારું હારું, કોઈ નહીં કહું.
મરતું નહીં તેમાં તાર લાડવા ખાવા આઈડિયા તો
હારું જો લાડવા ખાવા બીજું ચું.
તમે જાજો ઘેર હતા હેડો. મારે પેલા મફત નો એક આવે એ જતો રહે, હમણાં ઉભોય નહીં રે.
પણ મને તો
તમે જતા રહો. આ તો મહેમાને તો આબરૂ કઢાવે ગટુ. મન જવા ગયો હવે નહીં ઈકો તો એટલે તાળું જ માર્યું નહીં. હારું કઈ ગટુ આવી ગયો ને નજરમાં પડી ગયું.
હારી સગનલાલનું ઘર.
હે આયો હપ્તો વાળો આયો. હવે પૈસા નહીં તાણ તો મફતનું ખાવા ગોમ હેડ્યા છે. જવા દે. આ રહ્યું કે કો તો.
ઓ છગનલાલ, ટ્રેક્ટરના હપ્તા લેવાના હતા તઈ
હા ભાઈ, પણ સાહેબ મારા આડું જતો રહ્યો છે.
તો આટલું તો સમજી, પેલા ટ્રેક્ટરના હપ્તા ભરો ને ખેંચી જાય.
પણ સાહેબ તો હું આવતે ભાઈ આવ્યો.
આવશે એટલે ખેંચી જાય. ત્રણ મહિના પહેલા નહીં તમે પિસ્તાલીસ હજાર રૂપિયા.
પણ સાહેબ સાહેબ મારા આડું જતો રહ્યો.
એટલે આ તો હાથે માથે પડે. એ આટલું તો જાહે પણ
પણ સાહેબ મારા ડોશી મન મેલી જતી રહી.
તો હંગાતા તો તાર ડોસી હંગાતા નહીં. ટ્રેક્ટરના હપ્તા લાવો મારે.
પણ સાહેબ મારા આડું જતો રહ્યો, હું એકલો રહી.
તમે ટ્રેક્ટરના હપ્તા લાવો છો, તમારે આટલું બે તો ચોક બિહારો આળી એમ.
પણ સાહેબ જવું પડીએ.
ટ્રેક્ટર ખેંચે જાય હલકે.
સાહેબ સાહેબ પણ મારા આડું જતો રહ્યો.
અચ્છા, હું શું કરું? આડું જતો રહે, હું મહિના જો
ઈ તો ભાઈ ગયા સાહેબ, હું અબદા.
પૈસા ને હલકે પર ટ્રેક્ટર ખેંચી જાય પણ ખેંચતા નહીં.
સાહેબ સાહેબ સાહેબ
એ આડું સો જાય પણ ટ્રેક્ટર ખેંચે જાય.
પણ સાહેબ હું ભાઈ ગયો સાહેબ અબદા.
તમારા પાસે ખોટી સારો મરી ભરશો ને ત્યાં ભરશો. ચાર ચાર મહિના હપ્તા ભરવાના હોય.
પણ સાહેબ મારા આડું જતો રહ્યો.
એ શું આઢું જો પૈસા લાવો તમે.
સાહેબ મને મેલો.
મારા હારું જો તમારે આઢું તમે તાર જો હેડો. પેલા પેલા ઘર કેટલા છે?
સાહેબ સાહેબ
અરે અમથાજી ભમરાજી
આગળ સાહેબ આગળ હવે હું અબદા પઈ ગયો.
હોય સારું જો ભરતો નહીં હલકે ખેંચે છે, મારી જવાબદારી નહીં.
સારું સાહેબ, હું અબદારી અમથા જા તાન ફરે ચોથ લાઈન ભરે છે. વહેલા મની આબરૂ કાઢીને ગયો મારી ફરે હવે અબદા સાહેબ એ આગળ રીઝે હો.
कैसा लगा मेरा मजाक?
એનો આઢું મરી ગયો ને આ તો જો હું મહિના નાખ્યો એટલો જ પાવર કરી છે. મારો આઢું મારો આઢું લોન લેવા ત્યાં તો આઢું મરેલો હતો ને પૈસા લેવા ઉડ્યા આવી છે. અને તાર પૈસા ભરવા એટલે જોર આવે છે. ત્યાં તો આઢું ને બધાને મહી નાખી.
હપ્તા વાળો આવે એવું લાગે હો મને.
એટલે આ તારે કાકા પીપળું મેલી ગયો જતા રે, હાલ તો ઉપાડી ના આવતા હતા. આ નવું ઘર બને ત્યાં તો નહીં ગયા. કોકરી ઘર ને બધું સણતર ચાલુ છે, કઈ જાય. અમથાજી, ઓ અમથાજી, અમથાજી, અલ્યા ઓ અમથાજી, અલ્યા ધણી જોઈ ગયા. અમથાજી, ઘર તો મસ્ત બનાવે, બાકી લોનના પૈસા બધા આમ જ ભાજે, પણ હવે હપ્તા ચમ નહીં ભરતા યાર. અમથાજી, સાબી ભરેલું ને એને ઉપર ચડીને જોતા. ઓ અમથાજી, અમથાજી, ઓ અમથાજી, ઓ અમથાજી, તારો હપ્તા તો મને મુખા પડ્યા બાપા રે, થઈ ગયા છે. અમથાજી, ઓ અમથાજી, જોઈ જા હું.
આયો હપ્તા મારે ચેડા ને ચેડા આવે, મને તો ભાઈ ગયો છું જીગર, મને તો હંતાઈ જવા જેવો ગયો.
ઓ અમથાજી, અમથાજી, ઓલા ડોહલો છે. એ ઓ નહીં ઠીક ઉઠીને હમ શું યાર આવા મોડા તમે હેરાન કરો છો?
હા,
તમારે ઓલે ઉઠવાનામાં ટાઈમ નહીં.
એટલે એ તો મને પેલું મધ વાઈ ગયું એટલે ઉઠતો હતો.
તો મને ભલે ના કેડે, હું તમારા ચેડા નતો ઉઠતો.
એટલે હું તમને તો ભાલ્યા, તમે છો કોણ?
હું હપ્તા વાળા લોન નથી લીધી ઘર ફેર ત્રણ હપ્તા ચડ્યા એના પૈસા લાવો પેલા તો.
પણ
ઉભા તો આમ આવા ડોહા થઈને કોક દાડો મરી જાવ ને કોકને દોગમી આલશો.
પણ મને મધ વાય પડ્યું હતું.
પણ હું એ તમારા ચેડા જ હતો
હું તમે કોઈ પાલ્યા જ નહીં.
તો જે તો ચેડું ઉઠતા હતા.
હા, એ નથી કીધું કે મધ વાય પડ્યું હતું.
મત તો ઘરમાં જ આવે કે ઉઠીને.
ના આવે હોય તો
ઓ અમર પેલા પેલા લોન વાળા નહીં હોય પૈસા આલા ભાજીરા ગુડા,
હવે તમે મારી ચડે શું લ્યા? તમે ઉડે મૂકે, તમે કીધું કે મારી ચડે ઉડજો.
તો પેલા લોન ના પૈસા લાવો તને હપ્તા સડે આમ પેલાન્ટી લાવો,
માર ફાયદ કોઈ નહીં હાલતો.
ત્રીસ હજાર પેલાન્ટી લાવો.
આ તો આ ટેખાડા પડ્યા લઈ જો જો તમારા ફાયદા હાલ તો કોઈ નહીં.
ટેખાડા હું ખાઉં બેઠો બેઠો,
વાત કરો છો
પછી ઘરને સીલ થઈ જાય એટલે કહી દીધું તમને.
તો ઘરને શા હાટીને શીલ કરો, વાત કરો તમે.
તો લોન નહીં ભરતા ત્રણ હપ્તા સડ્યા ત્રીસ હજાર રૂપિયા લાવ.
ક્યાં સુખ શાંતિ ઘેર જતા રહીજો ને, હવે પોઠા પડી ગયું હવે.
એટલે આ પોઠો કોઈ બીજા હવે હપ્તા પેલા લોન કરવી ત્યાં તો સાહેબ ઓ સાહેબ મને આટલી લોન કરી મારે ઢાબુ ભર્યું છે. અત્યારે ચોથી ધાબે છે અમને ઉપેલા નહીં થતા.
સાહેબ એ તો તાન તો અમારી મજબૂરી હતી, વાત કરો છો.
તો હવે શું છે?
તાન તો આ ઘર બનાવ્યું એટલે
હવે અમાર મજબૂર ઓ સાહેબ મને પૈસા આલે, મારે લોન બાકી ત્રણ હપ્તા છે, મને કરી આલે એક જોડે.
હાલ પૈસા નહીં જતા જતા રહેજો કે પૈસા જ નહીં મારા ભાઈ, વાત કરો લે.
તો ચાલ આલજો, જતા નહીં, પૈસા આલો પેલા.
એટલે આ ટેખાડા ઈટો લઈ જજો, આ ઉખાડી લઈ જાઓ બધું, જો હા જો કરી ગયો, જો જે ખાવું ને કરી લેજો.
ઘર સીલ કરી દે પાછું. બસ તો હવે ફોન રાખજો,
સારું
ફોન રાખજો બસ.
એ હો
ચાલ કે પેલાની દાબીને ચડાવી શિલારીઓ તો તમને પડવાની શાંતિ રાખો.
આ શિરાજુ લઈ જાવી લંગા છે મેં તો.
લંગર તમારે જેડે ઉડ્યા તારના ગુડા પાછા.
સાહેબ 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 ઉભા રહો.
એટલે ચિલારી સોડી સોડ નાખો. હવે
ના ના એવું નહીં, પણ સાહેબ તમે અમારા ગામમાં કેટલા લોન આલી હતી?
તમારા ગામમાં ત્રણ જણા ના એમાં બે મૂર્ખા ભેગા થઈ ગયા.
ચિયા ચિયા વાળી બે મુર્ગા?
એક તો વળે તમારા કુટુંબમાં રહ્યા પેલા સગનજી, એ ન્યાય જઈને આવ્યો.
ઉવે ઉવે એવું છે એમ?
એ વળી કે મારે આઠું રોવા જ આવું, આઠું
એ નાટુ ઓ સગના તું છેતરી ગયો એમ હપ્તા વાળો કે આટું વાત આવું કે બોલમણામ જેવું લાડવા ખાવા?
હોય
સારું સારું કશો વાંધો નહીં, જ
એ આઠું રોવા જાય એટલે પાછું હું હેડી ગયો.
એ નાટું મારી ગયા હતા એવું છે એમ?
હોય
અને બીજે કઈ
બીજા પેલા જેઠાલાલ,
જેઠાલાલ ઓવે પેલા પી કલાક.
પેલા જેઠુભા કઈ નહીં રહ્યા હોય.
હા
હવે ત્યાં જ જઉં છું.
સારું સારું.
એ બધા તમારા જેવા જ હશી. હા ને આવા જેટલા ગામમાં મૂર્ખા છે, બે મૂર્ખા ભેગા છે, ભરવાની પોત ના આવે લોનો કરશે. અને પાછ પેલા ધમકા છે કે સિલારી બહરો કર્યો ભાઈ, પૈસા લેવા આવતા તો બહરા નહીં થતા. મૂર્ખો ભેગો છે તો સારું છે ને. હવે તો દાડો હાથમાં છે, જો પૈસા આલે સારી વાત છે ને. પીએફ જો ફૂલ પીસ જો મન મારે ને તો મારો દોયડો થઈ જવાનો છે હલકે. ત્રણમાંથી મારા બેટા એક હોમાં ઉકેલા છે. હવે તો સાહેબ ને લઈને આવું, એકલા આબુ જ નહીં. એકલા ત્રણ હોમાં પડી ગયો. આ હરી જેઠાલાલ નું ઘર છે બીજું છે? લોન લીધી બાઇક પર, પણ હજી પણ એને સાપરું એમને એમ રાખ્યું છે. બાઇક એ લાયક છે, પૈસા વાપરી નાખે છે. પેલા જોવા જવા તો જેઠાલાલ છે બીજું કોઈ? જેઠુભા, ઓ જેઠુભા,
ચિયા જેઠુભા વાળી,
ઓળખો કે ના ઓળખતા?
ચિયા જેઠુભા હું નહીં ઓળખતો. જેઠુભા ચિયા વાળી જેઠુભા જેઠુભા
તમે તમને કહું છું.
મારું નામ જેઠુભા છે જ નહીં. શું જેઠુભા જેઠુભા કહી રહ્યા?
અરે પેલા લોન લેવા આવ્યા તો કહેતા કે હું જેઠુભા છું.
ચી લોન
ચમ જી લોન?
આ તો પી જાય એટલે નહીં ઓળખતા તમે.
ચી તમે કોણ છો?
અરે આપણે ચા નતો પાય શોપિંગમાં ખબર છે? તમે લોન કરવા આવ્યા કાગળિયા લઈ,
હું તો કદી આવ્યો જ નહીં ચોય.
તમને ફોર્મ ભરી આલ્યું તો કે લોન જોતી તે ખબર છે?
ચી લોન
પેલા તમે લોન લેવા આવ્યા બાઇક ઉપર,
મારે બાઇક જ નહીં હોય, સાયકલ જ નહીં, બાઇક ની જો વાત કરો તમે.
તમારે બાઇક લેવું હતું, તમે પૈસા નતા લેવા આવ્યા.
હા,
હું પેલા કાઉન્ટર ઉપર બેઠો, તમને ફોર્મ ભરી આલ્યું હતું, યાદ છે? હીરા હપ્તા લાવો.
અને તમે ચમ આયા હતા?
હું હપ્તો લેવા આવ્યો, તમે લોન લઈ જતા ને હપ્તા જ ભર્યા નથી. આ તો ચાર મહિના થઈ જાય.
ભણવા તો તારો શું થેલો લઈને આયા છો?
તો પાણી પાણી હપ્તા લેવા આવવું પડ્યું છે.
ઓહો, પાણી પા ઉભા રહો ઘડી.
મારે પાણી નહીં પીવું,
તો દારૂ લાવું
તમે પીવો એ ઘણું છે આપણા ગામમાં. જો હાડો હપ્તા કેટલા હાલવા?
શું ચિયા હપ્તા એટલે પણ
એટલે પેલા તમે લોન નતા લઈ જાય?
ઉભા હું પાણી પાવા જજો એકદમ.
પાણીમાં નહીં પીવું.
ઉભા રહો તો પાણી પીવું.
હપ્તા કેટલા જમા કરાવો? એટલે
શું લાવું?
હપ્તો લાવો.
શાનો હપ્તો?
તમને વી વાર કહેવાનું.
તમારો બા આયા,
મારો બા છે ને હોય તમારો બા, બા હોમું ના પોખવાનું.
જેઠાલાલ નો બા આયા.
ના હપ્તો લાવો.
રધાન હોય કે બધા ખાય પોઠા મળે હોય.
એટલે પોઠા વાળી મને હપ્તો આલો. એક તો પી ગયા છે ફૂલ,
ઉપર હોય આયુષ્ય ભણવા હોય જ નહીં કોઈ મારે ન્યાય બીજી નાટક નહીં થાય.
એ ઓછા નાટક કરો ને, હપ્તો લાવો મારા.
મને ખાય ભાવ વધારે કહી દઉં જો નહીં હમણાં તો
તમે ખેલ ઓછા કરો. ને ધૂણવું તો તને લેવા આયા તાણી,
શું શું લેવા આવ્યા તારીએ?
પૈસા નતા લેવા આયા લોન ના?
હું તો શુદ્ધ દિન હોય શું લેવા આવતા તારીએ?
તમે હવે લેવા આવો પણ તમારી વાત હપ્તા લાવો ને, પેલાથી ચડાયો ને લાખ રૂપિયા.
શેના લાખ રૂપિયા તારા વસમાં છોકરો રાખવાના છે શું?
ના ના બા, મારે છોકરા જ જોવાના, મારે જ જીવવાનું છે. તમે તાર બેંક વાળા તમે તાર જોઈ લેજો, હું તો હેજો.
આ નહીં જેઠી એનો બા છે. આ તો ઉપડી જાય છે તો ખખડાઈ જાઓ.
હાલ હું તો હેજો.
પછી ગયો મારો છે. હાય, આ તો પોઈન્ટ મસ્ત પકડી રાખ્યો ધૂણવાનો. બા એ આવી જાય ખરા ટેમે કે આ તો પોઠા પડો કે હપ્તા એને પૈસા ચો તો પૂરા પાડો તો દારૂ પીવાના વીસ રૂપિયા નહીં મળતા. આવી જાય લ્યો હપ્તા લાવો. બાઇક જ નહીં, બાઇક જ વેચી માર્યું છે. શું હપ્તા માગજી? બીજા બા આવશે ને તો બેહવા દીધું સોદાથી લોન સોદાતા હપ્તા. મને તો બેહવા દઉં સુખ શાંતિ લેવા આયા હતા હપ્તા.
આ નેટ હેડ્યો હમણાં હપ્તા લેતે લેતે ના હમણાં છોકરા જ વસ્તો પણ હમણાં ઘેર જઈને મારે ને બૈરાને ધૂણવું પડે. હું તો પછી નીકળવા દે.
ઓ સાહેબ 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 સાહેબ, લડો ચા પીવા.
ના, ચા પીવો નહીં મારે.
કેમ?
કોઈ ચા પીવે રાશે જ નહીં મને તો.
કેમ એટલે અમે શું કર્યું?
તમે કોઈને કોઈને લોન ના હપ્તા જ આલ્યા નહીં.
ના હોય.
કશું.
તો એને છો ના હાલે જાય છે, પણ મારા કીધું પાક કિરણની લોન લેવી હતી.
તમે ચોઈ ના છો?
અમે આ ગામના જ છે.
આ ગામમાં મારે લોને આલવી નહીં કે જો મારે તમે તો બીજો એજન્ટ ગોતી લેજો.
પણ કેમ?
મારે લોન નહીં આલવી.
પણ કેમ નહીં આલું? કારણ તો કહો.
પેલા જેઠાલાલ નહીં, એને વળી એને બા આયા ધૂણવા મળ્યા.
હોય. ત્યાં એ ખોટા નાટક કરતા હશે.
નાટક વગર ગમે તે, પણ એ કે હપ્તો આલ્યો નહીં. અને પેલા અમથુભા મને સિલારી કે ફોડી નાખ્યો હોય નહીં.
લાઈક ગટુ ભર્યા છે ને એના કોમ છે ફોડવાના.
અને ઉપરથી હપ્તા લેવા આવે અને ઉપરથી મારવાની વાતો કરે.
એટલે એને તને કાઠું કર્યું છે. હપ્તા હજી બધા ભર્યા નહીં, ત્રણ ત્રણ હપ્તા ભેગા છે તો.
તો કોઈ આલ્યા જ નહીં હપ્તા. પેલા કે મારે આઢું મરી ગયો, એ વળી કે મેલવા આવો ને હું રોવાને મેલવા જોયા ને.
ના ના, એ તો વાત સાચી.
હું તો હવે નોકરી કરું છું.
બે ત્રણ મન તો કીધું કરી આલજો.
ના, તમે તો બીજો એજન્ટ ગોતી લે. હું તો આ ગામમાં કદી આવ્યો નહીં અને કાંટા આવે ને તો આ કંપનીની નોકરી છોડી મેલી મારતો.
હારું હડો તાર.
હેરાન હેરાન થઈ ગયા તો આખો દાડો.
મારા વળ્યા ગતું હજી બધા જુધર્યા ના. લગી દારૂ પીવે ને કે બા, લગી દારૂ પીવે ને કે બા, એમ તો એમ ને એમ એની ડોશીએ ઘેર આવતી નહીં ગતું, રીણે બેઠી જાય છે. હું એની હોળીઓ ગતું ના મટી.
આ મારો બનાસકોઠો આ.